ભરૂચમાં જશને ઇદ મિલાદુનબીની શાનદાર ઉજવણી વરસતા વરસાદમાં પણ મેરામણ અને સદભાવનાનો સંદેશ જન્મદિવસે જશને ઇદ મિલાદુનબીની આજે ભરૂચ શહેરમાં ભારે ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવણી કરવામાં આવી હતી આ પવિત્ર અવસરે મુસ્લિમ સમાજ દ્વારા શહેરના બાયપાસથી મોહમદપુરા સુધી એક ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું આ જુલુસમાં ભરૂચ અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા જેમનો ઉત્સાહ વરસાદી માહોલ પણ ઓછો કરી શકે ન હતો વહેલી સવારથી જ શરૂ થયેલા વરસાદ છતાં શ્રદ્ધાળુઓએ જુલુસમાં જોડાવાનો ઉત્સાહ જાળવી રાખ્યો હતો લોકો છત્રી અને રેનકોટ પહેરીને પણ પૂરી આસ્થા સાથે આગળ વધી રહ્યા હતા સૌના ચહેરા પર ધાર્મિક શ્રદ્ધા અને આનંદ સ્પષ્ટપણે દેખાય આવતો હતો જુલુસ દરમિયાન સૌએ નાથ શરીફનું પઠન કર્યું અને ધાર્મિક નારા લગાવ્યા હતા જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું આ ભવ્ય કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો વરસતા વરસાદમાં પણ પોલીસના જવાનોએ પોતાની ફરજ પર અડગ રહીને સેવો આપતા નજરે પડ્યા હતા જેમની કર્તવ્ય નિષ્ઠાને સૌએ બિરદાવી હતી વરસાદી વિઘ્નો જતા ઈદ મિલાદની આ ઉજવણીએ ભાઈચારા અને કોમી ઇખલાસનો ઉત્તમ દાખલો પૂરો પાડ્યો હતો આ પ્રસંગે મુસ્લિમ સમાજના આગેવાનોએ શાંતિ અને સદ્ભાવનાનો સંદેશ આપ્યો હતો આ ઉજવણીએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે સાચી શ્રદ્ધા અને આસ્થા સામે કોઈ પણ અવરોધ ટકી શકતો નથી રિપોર્ટર અવિ સૈયદ ભાઈ

અમલ રહે ફરી વખતે હું અમારી પુલિસ્ટ કમિટી